Bhavnagar Mahuva તાલુકામાં વિકાસના કામો નહીં થતા મહિલાઓએ રણચંડી બનીને ચીફ ઓફિસરને ભગાડ્યા. મહુવાના ભવાનીનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડની સુવિધા નહીં હોવાના કારણે રહીશોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. વરસાદના કારણે ભવાનીનગર વિસ્તારમાં કાદવ કીચડ થઈ જાય છે, જેમાંથી પસાર થઈને સ્થાનિકોને જવું પડે છે. રોડ બનાવી દેવાની માંગ સાથે મહિલાઓએ આજે મહુવા નગરપાલિકાની કચેરી ખાતે છાજિયા લઈને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. વિસ્તારમાં કાદવ કીચડથી પડતી મુશ્કેલીનો મહિલાઓએ વિડીયો પણ બનાવ્યો છે. નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા સમયે પહોંચ્યા ત્યારે ચીફ ઓફિસર પોતાની કચેરી છોડીને ચાલ્યા ગયા હતા. મહુવા નગરપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન છે, છતાં પણ વિકાસના કામોને લઈ મહિલાઓએ નગરપાલિકાનો ઘેરાવો કરવો પડે છે. Bureau report, Yashvi Gujarat news, Mahuva.
બોલો,
મારું નામ કાજલબેન છે. અમે ભવાનીનગરમાંથી આવ્યા છીએ. અમારે કોઈ સાંભળતું નથી નગરપાલિકામાં. અમને એક રોડ કરી દ્યો. અમારા છોકરા ઠેઠ રોડ સુધી અમે મૂકવા જાય છીએ ચાલુ વરસાદમાં ને ગારામાં. અમારું કોઈ સાંભળતું નથી. અમને ખાલી એક રોડની અરજી કરી દ્યો એટલે અમે વયા જાવું. અમને નકર અહીંયા ને અહીંયા ભૂખા તરસ્યા બેસું અમે.
અત્યારે શું તકલીફ છે તમારે?
અત્યારે અમારે રોડનું જ છે સાચું. અમને ત્યાં ગમે એમ કરીને રોડ કરી દ્યો. અમે મંગાભાઈને અહીંયા બોલાવ્યા છે. મંગાભાઈને કયો તો ઈ કરી દે. જે અમને હાજર થતું હોય એને કયો કરી દે અમને.
મારું નામ ભારતીબેન મહેશભાઈ વાળા છે. અમે ભાવનગરમાં રહીએ છીએ અને અમારે માંગણી છે કે રોડ નથી. રોડમાં અત્યારે અમે હાલીએ છીએ પણ ત્યાં કોઈ રસ્તામાં આમ ગારો છે એકલો, અને છોકરા ભણવા જાય તો રિક્ષામાં કોઈ રિક્ષા અંદર આવતા નથી ને આવે તોય પડે છોકરા, અને કોઈ મરી જાય તો એને આમ લઈ જવા માટે રસ્તો સારો નથી, અને ડિલિવરી બાયું હોય ને તોય એને કાઢવા માટે રસ્તો અત્યારે સારો નથી. અને ગમે એ અમારે સ્વચ્છતા હોય તો એ મંગાભાઈ પાસે આવીને એ અમને કરી દે છે, બીજા કોઈ અમને કાંઈ ધ્યાન દેતા નથી. અને અહીંયા આવી તો એમ કહે છે કે ઓલા બેન નથી ને ઓલા બેન નથી ને અહીંયા કોઈ કોઈ એમને જવાબ આપતા નથી.